યાત્રાધામ chotila ખાતે પરિક્રમા રૂટ નક્કી કરવા માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરાઈ. નાયબ કલેક્ટર એચટી મકવાણાએ પગપાળા ચાલીને રૂટનું નિરીક્ષણ કર્યું. નાયબ કલેક્ટરે રૂટની ચકાસણી કરી યાત્રાળુઓ સાથે રૂબરૂ મળી વાતચીત કરીને નાળિયેર અને અન્ય પ્રસાદના ભાવોની પણ ખાતરી મેળવી. સુરેન્દ્રનગર જિલ્લાના જાણીતા યાત્રાધામ chotila ખાતે યાત્રાળુઓ માટે પરિક્રમા રૂટ નક્કી કરવા માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન હેઠળ chotila નાયબ કલેક્ટરે આ પ્રસ્તાવિત રૂટનું પગપાળા ચાલીને ચકાસણી કરી હતી, જેમાં નાયબ કલેક્ટર એચટી મકવાણાએ નાના પાળિયાદથી મફતિયાપરા થઈને ભક્તિવન સુધીના રૂટનું નિરીક્ષણ કર્યું. આ રૂટ યાત્રાળુઓ માટે પરિક્રમા હેતુસર નક્કી કરાશે. આ ઉપરાંત તેમણે ચોટીલામાં વેચાતા નાળિયેર અને અન્ય પ્રસાદના ભાવો અંગે પણ તપાસ કરી હતી. યાત્રાળુઓને પોસાય તેવા ભાવ મળે છે કે નહીં તે જાણવા માટે તેમણે યાત્રાળુઓ સાથે રૂબરૂ વાતચીત પણ કરી હતી. આ ચકાસણી દરમિયાન chotila police inspector, નાની મેલડી મોલડી પોલીસ ઇન્સ્પેક્ટર અને chotila range forest officer સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, chotila, Surendranagar.